વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો આજે મારા બાપુજીનું શ્રાદ્ધ છે અને આ ઘંટડી શ્રાદ્ધ છે, તો ચાલુ થઈ ગયા છે અત્યારે અને થાળ ધરવાનું છે. પૂજા પાઠ કરીને બાપુજીને થાળ ધરી દે એટલે મારા બાપુજીનું શ્રાદ્ધ છે. તો શ્રાદ્ધ હોય એટલે આપણે એ પ્રમાણે કરવું પડે. આ રીતિ રિવાજ જેમ ચાલ્યા આવે છે શ્રાદ્ધ નાખવાનું, એ પ્રમાણે આપણે કરતા રહીએ છીએ. તો હવે થાળી બાપુજીની તૈયાર થઈ ગઈ છે, તો આપણે ઉપર ટેરેસ ઉપર એક થાળી રાખી આવે છે, ત્યાં તો કાગડા જમવા આવે એવી રીતે. ને અહીંયા બાપુજીને સામે રાખી દીધો છે થાળ. અત્યારે જમી લે બાપુજીને કે જમી લેજો બાપુજી. જય માતાજી, કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું. તો આજે વરસાદ પાણી ઓછા છે મુંબઈમાં અને આજે છે મારા બાપુજીનું શ્રાદ્ધ, એટલે સોમવાર છે અને શ્રાદ્ધ છે. તો શ્રાદ્ધ માટે બધું જમવાનું બનાવે છે. બપોર થઈ ગયા છે, બપોરના આપણે થાળી રાખવાની હોય ઉપર, બાપુજીને થાળ ધરવાનું હોય ને, બાપુજી માટે થાળી રાખવાની હોય તો એ આપણે કરવાનું છે. અને અહીંયા જમવાનું બનાવે છે અને અમારા ઘરવાળા પૂરીઓ બનાવે છે. અહીંયા જો પૂરી તળાઈ રહી છે. અહીંયા વનિકાકી પૂરી બનાવે ધબધબાટી બહાટી મશીનથી. અને બાપુજી માટે થાળી પણ તૈયાર થઈ ગઈ છે થોડીક, અને થોડીક કરવાની બાકી છે હજી. તો આવી રીતે ચાલુ છે અત્યારે કામકાજ, પૂરીઓ બનાવવાનું એટલે જમવાનું બનાવવાનું બાપુજી માટે સ્પેશિયલ, જે બાપુજીને ભાવતું હોય. શ્રાદ્ધમાં તો એવી રીતે છે અહીંયા કે શ્રાદ્ધ હોય તો જે માણસને જે ભાવતું હોય એ રાખે, તો એવી રીતે આપણે બધું રાખીએ છીએ અને હર વર્ષે શ્રાદ્ધ કરીએ છીએ. તો અત્યારે ભાદરવો મહિનો છે અને આજે બીજો દિવસ છે શ્રાદ્ધનો. કાલે ગણપતિ બાપાનું વિસર્જન હતું, મોટા ગણપતિ બાપાનું પરમ દિવસે. તો લાલબાગના રાજાનું પણ વિસર્જન બહુ મોડું થયું, લગભગ 38-40 કલાક પછી. અને વિસર્જન પણ થઈ ગયું ગણપતિ બાપાનું અને શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે. તો 16 શ્રાદ્ધ હોય તો આજે પડવાનું મારા બાપુજીનું શ્રાદ્ધ છે, તો આપણે શ્રાદ્ધ કરીએ. ને અહીંયા તો હવે કાગડા તો ખબર નહીં છે કે નથી, પણ ઉપર જોવા જવું પડશે ટેરેસ ઉપર, તો ત્યાં થાળી રાખી દેવું. તો આપણે મળીએ આગળ. ચાલુ છે બધું બનાવવાનું, જમવાનું બને છે અત્યારે. ઠીક છે, બની જાય એટલે તમને બતાડું. ને પૂરી તો લગભગ ઘણી બની ગઈ છે. જો અહીંયા પૂરી તો ઘણી બધી બની ગઈ છે. અમારા બધા લોકોનું જમવાનું પણ છે આજે, એટલે મારા પરિવારનું છે, દીપકભાઈના પરિવારનું. અમે લોકો બપોરના જમશું. પહેલાં શ્રાદ્ધનું કામ પતાવી નાખીએ. ઠીક છે, હાલો. તો થાળી તૈયાર થઈ ગઈ છે. તો આમાં આપણે લાડવા છે, પૂરી છે, દાળ ભાત શાક છે, ગુંદી ગાંઠિયા છે, ખીર છે અને આ છે પાણી. તો બાપુજીની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આપણે થાળી લઈને જઈએ ટેરેસ ઉપર. દીપકભાઈ લઈ લીધી છે થાળી હાથમાં.
જય માતાજી.
તો હવે આપણે જે લઈ જાય ટેરેસ ઉપર બાપુજીની થાળી. હાલો મળીએ. ઢાંકી દઈએ ને. હા, આવી રીતે.
એની થોડી મોટી.
ચાલો, તો હવે આપણે લિફ્ટને બોલાવી લઈએ અને દીપકભાઈ થાળી લઈને ઊભા છે. હવે જઈએ આપણે લિફ્ટમાં. લિફ્ટ આવી ગઈ. ચાલો, આઠમો માળ દબાવી દીધો. 8 માળની બિલ્ડિંગ છે દીપકભાઈની ત્યાં. હવે આપણે બંધ કરી દઈએ. આ લિફ્ટ ઉપડી. હાલો, તો અમે ઉપડી ગયા છીએ. હવે લિફ્ટમાં જઈએ છીએ. હાલો, આપણે મળીએ ત્યાં આઠમે માળે જઈએ ઉપર એક. ઠીક છે, 8 માળની બિલ્ડિંગ છે. આવી ગયો આઠમો માળ. હવે આપણે ઉતરીએ. ચાલો, આ બંધ કરી દઈએ અહીંયા. હવે ઉપર જાય ટેરેસ ઉપર. હરિઓમ હરિઓમ. મોટર લાગે છે અહીંયા. હવે ટેરેસ, તો ટેરેસની ચાવી લાવ્યો છું. આ ટેરેસની ચાવી છે. તાળું ખોલીએ. હાલો, ટેરેસ ઉપર આપણે આવી ગયા છે. અહીંયા ટેરેસ છે આપણું આ બિલ્ડિંગનું. હવે અહીંયા આપણે રાખી દઈએ આ ગ્લાસ. બસ, આ આપણી સોસાયટી છે. ઓલી સામે જે દેખાય છે ને એ એનું ટેરેસ. હા, એરી હા, એ આપણું છે ને એ જઈએ ને હું એ. તો અહીંયા હવે થાળી રાખી દેવાની છે.
અહીં રાખી દો.
હા, એને પહેલાં હા રાખ દે. અહીંયા એવી રીતે થાળી રાખીને પહેલાં પાણીથી ચારે બાજુ એને આમ કરીને
અહીંયા તો કાગડા આવે.
આવશે કાગડા. બસ, બાપુજીને કે જમજો બાપુજી જમજો. કાક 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 કાક. વાસના ક્યાંય કાગડા ક્યાંય દેખાતા નથી, પણ રામ જાણે ભગવાન જાણે. હવે કાગડા આવે તો સારું. હા, કેમ કે અહીંયા હવે મુંબઈમાં તો કાગડા દેખાય તો ખરા હો. આમ છે કાગડા જોરિયા જવું દે. તો હવે દીપકભાઈ છે. બસ, હવે આ થાળી આપણે રાખી દીધી છે ટેરેસ ઉપર.
અને આ થાળી આપણે લઈ લઈએ અને આપણે પગે લાગી લઈએ. બાપુજી જમજો. અને કાગડા આમ દેખાય તો ખરા ક્યાંક ક્યાંક. આમ બિલ્ડિંગો દેખાય છે દુનિયાની. આ બધી દુનિયાની બિલ્ડિંગો છે. કાગડા ક્યાંક ને ક્યાંક આવશે આમાં. અહીં રાખ્યું છે એટલે આવશે જમવા તો. અહીં છે જો ઓલી બાજુ કાગડા છે.
Highway metro station.
હાઈવેનું મેટ્રો સ્ટેશન છે અહીંયા, જબરદસ્ત. ઠીક છે, હાલો હવે આપણે અહીંયા ડુંગરો છે મસ્ત, જો પાછળ આ કેતકીપાડાનો જ ડુંગરો લાગે છે. હા જોરિયો, આખો ડુંગરો છે જબરદસ્ત. ને આ હું રહું એ સોસાયટી અહીંયા છે સામે. હાલો હવે ટેરેસ પર જો મેટ્રો જાય સામે, સામે મેટ્રો જાય છે. દહીસર બોરીવલીની મેટ્રો સામે દેખાતી હશે. ઠીક છે, હાલો હવે આપણે નીકળીએ. બાપુજી માટે જે થાળી આપણે શ્રાદ્ધની રાખવાની હતી રાખી દીધી છે. હાલો હવે આપણે નીકળીએ. થાળી રાખી દીધી છે અહીંયા, ટેરેસનું તાળું. હાલો લીપ આવી ગઈ. આઠમે માળેથી આપણે શ્રાદ્ધનું કામકાજ પતાવી લીધું છે. અત્યારે ટેરેસ ઉપર જે કરવાનું હતું એ કરી નાખ્યું. હવે આપણે લીફનું બટન દબાવી દઈએ નીચેનું. એટલે આ નીચે
નીચેનું ક્યાં?
નીચે હે બીજે માળે.
બે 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 બે.
તો અચ્છા, આપણે બીજે માળે જવાનું છે, તો બીજે માળે ઉતરી જાય, કેમ કે આપણું આ નીચે નથી જવાનું. હાલો બીજે માળે જઈને મળીએ. મિતુભાઈ આવી ગયો લાગે છે. એ મિતુભાઈ આવી ગયો. મિતુ સ્કૂલેથી આવી ગયો મિતુ. તો હવે આજે આ ટીવી લીધી છે, મોટી ટીવી બેડરૂમમાં લગાડી દીધી છે. 50 ઇંચની ટીવી, 50 ઇંચની ટીવી. દીપકભાઈ, મિતુભાઈ આવી ગયા છે સ્કૂલથી. હાલો હવે ભારતનું કામ થઈ ગયું છે. હાલો બાપુજી અહીંયા થાળી ધરવાની ચાલે. ચલો ભાઈ, ચાલો ચાલો ફટાફટ, બાપુજીને જમવા બેહાડી દો ફટાફટ.
શંકર આણી પાર્વતી. મીતુ, શું કહેવાય?
અરે ચેતન કાકા તો ખાવા બે હે.
શંકર આણી પાર્વતી માંડીવર બસલાય ગણપતિ, માતા બાપાની ગણપતિ આનલા આનલા આનલા.
દવા લીધા. Yummy yummy
હા હા, દવા લીધી.
બોલ હવે તું બોલ મીતુ, બોલ.
yummy yummy yummy. Wow.
ચલો જમવા બેસી જાઓ.
તો શેને છે દર્શન કાકા?
Laddu.
ચેતનને એમાં આપું.
મીતુનું શાક અને ભાત,
વાટકામાં આપે ને, વાટકામાં.
દાળ ભાત.
ફેવરેટ ને.
તારે એમાં ખાવું નીતુ? નીતુ ને એમાં બે.
આમાં
તો હવે એની માં આવી ગઈ.
શંકર આની પાર્વતી માંડીવર બસલાય ગણપત. આવી ગયા બુવા નહીં.
એ
ચાલો જમવાનું બની ગયું છે. જો તો બુવા આવી ગયા, તો બુવા આવ્યા. બુવા welcome welcome.
એટલે શું તો શું
welcome.
જો આવી ગયા. હાલો
તમારી કઈ છે?
Welcome.
પૂરી ચના મસાલા. એ ભટુરે ચના મસાલા. મિતુ ચના મસાલા ભટુરે,
ટીવી કેવી છે તમારી?
ભાઈ, ટીવી એકદમ મસ્ત.
ચના ભટુરે
ટીવી
આવી જા. ચલ
એ પાર્વતી નીચે ઉતર.
નાની છે ને.
શંકરાની
પાર્વતી મંદિર ગણપતિ.
વાહ. હવે નીચે ઉતરી જા. ચલ મારા દીકરા, હાલ જાય.
આવી જાય, ચકડા મારી જા. એટલે થાળી.
દાદી જમવાનું આપી દીધું બધાને. ચલો ચલો 1 2 કા 4 કરો ને આવ્યો નીચે ને ફટાફટ જમી લ્યો.
1 2 3.
અરે આ છે આ શાક લઈ લો.
આરતી ને આવી ગયા છે, દિવ્યા ને આરતી. હવે એક અહીંયા ટીવી છે ને અંદર એ પણ આના જેવડી મોટી ટીવી આવી ગઈ છે. બે ટીવી આવી ગઈ છે. ચાલો દીપેશ આવી જાય, તું પણ બેસી જા.
છોલે પૂરી.
વાલો અહીંયા જ બેસી જા, ઇધર ही બેઠ જાઓ. યમ્મી યમ્મી વાળો બેસી જા.
લાઈ તો આવી ગયા સ્કૂલમાંથી?
હાલો તો હવે જમવા બેસી જાય છે અમે. તો જમવાનું આવી ગયું છે. બાપુજીનું શ્રાદ્ધ છે, એમાં ખીર, પૂરી, શાક, લાડવા એવું બધું છે. અને બધા જમવા બેસી ગયા છે અહીંયા બધા લોકો પરિવારના. અને અમારા પરિવારમાં બધાની ઘરે આજે બાપુજીનું શ્રાદ્ધ કર્યું છે. મારા બાપુજીનું જેમ શ્રાદ્ધ છે એમ બધાના બાપુજીનું શ્રાદ્ધ છે. તો અમે લોકો 5 ભાઈ છે અને એક બેન છે, મોટા બેન. તો મારા બાપુજીનું શ્રાદ્ધ છે, તો બધાના ઘરે આજે બપોરે જમવાનું બાપુજીનું કર્યું છે. હવે બાપુજી કોના ઘરે જમવા જાય એ ખબર નથી. અને બા પણ મારા છે, તો બાના ઘરે પણ હશે અને બધા ભાઈઓના ઘરે પણ છે. તો હવે શ્રાદ્ધમાં બધા જમવા આવી જાજો. પરિવાર સહકુટુંબને આમંત્રણ આપું છું, જમવા આવી જાઓ. દીપક કાકાના ઘરે જમવાનું રાખ્યું છે, શ્રાદ્ધ પણ અહીંયા જ રાખ્યું છે અમે લોકોએ. અને ઉપર અમે ટેરેસ ઉપર થાળી મૂક્યા છે અને અહીંયા જમવાનું રાખ્યું છે ઘરે. તો શ્રાદ્ધ નિમિત્તે બધાને જમણવારનું આમંત્રણ આપું છું. તો ફરી મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણા ચેનલને, વિડીયો સારો લાગ્યો હોય તો. આવજો, બાય બાય, જય માતાજી. આવજો આવજો, જય માતાજી, જય માતાજી.
હમ.